બનાસકાંઠાના Palanpurમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પાર્ટીના કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાનની સોમનાથની મુલાકાત મુદ્દે પ્રહાર કર્યા. સૌરાષ્ટ્રમાં છ કરતાં વધુ ખેડૂતો આત્મહત્યા કરી ચૂક્યા છે, છતાં સરકાર આ મામલે મૌન છે. ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ જાય તો ખેડૂતોના કેમ નહીં, તે અંગે સવાલ ઉઠાવ્યા અને ડમરૂ વાગ્યું ત્યારે ખેડૂતોને આશા હતી કે તેમની મુશ્કેલીઓ દૂર થશે, પરંતુ એ આશા પર પાણી ફરી વળ્યું તેવો આક્ષેપ અમિત ચાવડાએ કર્યો.
વડાપ્રધાન શ્રી આવ્યા, સોમનાથ આવીને ડમરું વગાડ્યું, પણ અમને આશા હતી કે વડાપ્રધાન શ્રી ગુજરાતમાં આવે છે. કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. એ જ સૌરાષ્ટ્ર ઝોનમાં છ કરતાં વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી છે. આખા દેશના ઉદ્યોગપતિઓના દેવા વડાપ્રધાન જો માફ કરી શકતા હોય તો ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરશે એવી ડમરું સાથે ખેડૂતો આશા રાખીને બેઠા હતા, પણ ખેડૂતોની આશા ઠગારી નીવડી.